અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર ભારે પવન ફૂંકાયો, લગ્ન પ્રસંગોમાં વિઘ્ન, મંડપ સહિત વૃક્ષ અને હોર્ડિંગ્સ ઉડ્યા. હવામાન વિભાગ દ્વારા ભારે પવન ફૂંકાવાની આગાહી સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જે પગલે અરવલ્લી જિલ્લામાં ગત રાત્રિના સમયે અચાનક જ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો, જેને લઈ ભારે પવન ફૂંકાયો હતો. જેમાં જિલ્લાના વિવિધ તાલુકામાં ભિલોડા, મેઘરજ, માલપુર, મોડાસા સહિત વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. હાલ ચાલી રહેલ લગ્ન સિઝનમાં કેટલીક જગ્યાએ પવન વિઘ્ન બન્યો, મંડપ પણ પવન સાથે ઉડવા લાગ્યા. કેટલાક વિસ્તારોમાં હોર્ડિંગ્સ પણ ઉડ્યા, કે વૃક્ષ પણ ધરાશયી થયાની ઘટનાઓ સોશિયલ મીડિયા મારફતે જાણવા મળી હતી. બીજી તરફ ભારે પવન ફૂંકાતા કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ગુલ થઈ હતી. હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી છે. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.